વડોદરા શહેરના વિધાનસભામાં બીજે પૂર્વ શહેર મંત્રી મનીષ ગુસ્વામી આપ માં જોડાયા વડોદરા શહેરના આકોટા વિધાનસભા વિસ્તારમાં બીજેપીના ઓબીસી મૂર્જાના પૂર્વ શહેર મંત્રી મનીષ ગુસ્વામી પાર્ટીની તાનાશાહી ભરેલી રાજનીતિ કંટાળી હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આપના જણાવ્યા પ્રમાણે તેઓ એ પોતાના રાજકીય ભવિષ્ય માટે નવી દિશા પસંદ કરી છે તાજેતરમાં રાજકીય પરિવર્તનના અનેક ઉદાહરણો જોવા મળે છે જેમાં વિવિધ પક્ષોના નેતાઓ અને કાર્યકરો પોતાના પક્ષ બદલતા જોવા મળે છે મનીષ ગોસ્વામીનો આપમાં જોડાવ પણ વડોદરા શહેરની રાજકીય ગતિવિધિઓમાં ચર્ચાનો વિષય બન્યો છે તેઓ જાહેરમાં જણાવ્યું છે કે બીજેપીમાં આંતરિક લોકશાહી અને કાર્યકર્તાઓના સન્માનનો અભાવ છે તેથી તેઓએ નવી શરૂઆત કરવાનો નિર્ણય લીધો છે આપના નેતાઓએ મનીષ ગોસ્વામીનું પાર્ટીમાં સ્વાગત કર્યું છે અને જણાવ્યું છે કે તેમના અનુભવ અને લોકપ્રિયતાથી પાર્ટીને સ્થાનિક સ્તરે મજબૂતી મળશે પાર્ટીનું માનવું છે કે આવા નેતાઓના જોડાવાથી વડોદરામાં પાર્ટીનું ગ્રાસરૂટ સ્તરે સંગઠન વધુ મજબૂત બનશે આ પરિવર્તનથી અકોટા વિધાનસભા વિસ્તારમાં રાજકીય સમીકરણો બદલાઈ શકે છે સ્થાનિક રાજકીય વર્તણૂકમાં ચર્ચા છે કે મનીષ ગોસ્વામીના પગલાથી બીજેપીની સ્થાનિક રાજનીતિમાં અસર પડી શકે છે અને આપને નવા સમર્થકો મળી શકે છે ઘણા ઘણા વર્ષોથી પાર્ટી જોડે સંકલન ગયા છે અને પાર્ટીએ ઘણું બધું આપ્યું બી છે પણ એના પ્રગતાએ પાર્ટી અમે ખબે ખબે મિલાઈને કામ બી કર્યું પણ છેલ્લા ડૉક્ટર વિજય શાહ પ્રેસિડન્ટ બન્યા પછી એની તાણાશાહી બહુ ચાલી હતી તાણાશાહી લોબી વાઇઝ ચલાવતા હતા કે આ લોબીની છે આ લોબીનો માણસ છે આ લોબીનો માણસ છે છેલ્લા નેક્સ્ટ ટાઈમ જે બેનની ટિકિટ કપાય એમાં બી મેં બેનને સમર્થનમાં વિજય શાહ સાહેબની સામે મેં વિરોધ કર્યો હતો એના ભાગરૂપે મને બહુ હેરાન કરવામાં આવ્યો મારી આગળ એક વર્ષ સુધી તો પોલીસ પ્રશાસન પીછા લગાડ્યું કે આ ક્યાં જાય છે કે મારું સક્રિય સભ્ય રદ કરવામાં આવ્યું સક્રિય સભ્ય રદ કરવામાં આવ્યો પછી વોર્ડના ગ્રુપમાંથી મને કાઢવામાં આવ્યો કે આને નહીં લેવાનો આને નહીં લેવાનો એટલે આ તાનાશાહી મારાથી સહન ના થઈ એટલા માટે મેં આમ આદમી પાર્ટીનું ધારણ કર્યો છે આજે અમારી પાસે મનીષભાઈ ગોસ્વામી જે ઓબીસી સેલના પ્રમુખ રહી ચૂક્યા છે અને અત્યારે તે અકોટા વિધાનસભામાં કારભાર સંભાળી રહ્યા છે તે એમની આખી ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે અમે લોકોએ તેમને હમણાં જ જોડ્યા છે આજે ત્રીસ વર્ષ જૂના કાર્યકર અને ભારતીય જનતા પાર્ટીના એક પદ અધિકારી જેમને ત્રીસ વર્ષ પછી આજે એવું લાગ્યું કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે જે પુલ તૂટી રહ્યા છે જે ભારતીય જનતા પાર્ટી ઠેર ઠેર દરેક પગલેને ડગલે પૈસા બનાવવા પાછળ પડી છે પછી એ સ્મશાન હોય કે બ્રિજની બનાવટની કોઈ પણ ભૂલોની કારણે કે કોઈ પણ નુકસાનના કારણે એવું કહેતી હોય કે આ તો કોંગ્રેસે બનાવ્યા છે પણ આજે સત્તામાં જે પક્ષ છે તમામ જવાબદારીઓ તેની છે અને આજે મનીષભાઈ ગૌસ્વામી અમારી સાથે આમ આદમી પાર્ટીની રૂપરેખાને જોઈ અને તેનાથી પ્રભાવિત થઈ અને આખી ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને અમે તેમને આવકારીએ છીએ અને વેલકમ ટુ આમ આદમી પાર્ટી કરી અને આજે અમે બધાએ તેમને એકસાથે મળી અને જોડ્યા છે અને આગળ પણ ભારતીય જનતા પાર્ટીના ઘણા લોકો આમ આદમી સાથે આમ આદમી પાર્ટી સાથે જોડાવા જઈ રહ્યા છે